નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. GT9 Gujarat news ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. લાલપુર ગામનો યુવાન મુંબઈ જતા ગુમ, પરિવાર ચિંતામાં, તપાસ શરૂ. લાખણી તાલુકાના લાલપુર ગામના યુવાન કલ્પેશભાઈ ભગવાનભાઈ પ્રજાપતિ છેલ્લા ઘણા દિવસોથી ગુમ થયેલ હોવાનું જાણવા મળ્યું છે. પરિવાર તથા ગ્રામજનોમાં ચિંતાનો માહોલ છે અને ગુમ થયેલા યુવાનની શોધખોળ માટે પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ કલ્પેશભાઈ તારીખ 30 ઓક્ટોબર 2025ના રોજ મુંબઈ જવા માટે ધાનેરા રેલવે સ્ટેશન પર ગયા હતા. તેઓ ધાનેરાથી ટ્રેનમાં મુસાફરી કરવા ગયા બાદ આજ તારીખ સુધીમાં તેમનો કોઈ સંપર્ક થયો નથી. પરિવારજનોએ સતત કોલ અને અન્ય રીતે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ ફોન બંધ આવતો હોવાથી ચિંતામાં વધારો થયો છે. પરિવારજનોનું કહેવું છે કે કલ્પેશભાઈ શાંત, સમજદાર અને હસમુખ સ્વભાવના યુવાન છે. રોજિંદા જીવનમાં પરિવારના દરેક સભ્યો સાથે સારા સંબંધો ધરાવતા. આવા સંજોગોમાં તેમનું અચાનક ગુમ થવું સૌને અચંબિત અને ચિંતિત કરી રહ્યું છે. ગુમ થવાના ઘટનાની જાણ થતાં પરિવારજનોએ નજીકના સગા સંબંધીઓ તથા મિત્રોમાં પૂછપરછ શરૂ કરી છે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ પાસેથી કોઈ માહિતી મળી નથી. હાલ આ અંગે ધાનેરા પોલીસ મથકમાં જાણ કરવામાં આવી હોવાનું જણાવાયું છે અને પોલીસ તંત્ર દ્વારા પણ શોધખોળ શરૂ કરવામાં આવી છે. પરિવારજનોની વિનંતી છે, જો કોઈ વ્યક્તિને કલ્પેશભાઈ ભગવાનભાઈ પ્રજાપતિ વિશે કોઈ માહિતી મળે અથવા તેમણે ક્યાંક જોવામાં આવ્યા હોય તો તાત્કાલિક આ જણાવેલ નંબર પર સંપર્ક કરો: 9726128381 અથવા 8980675101. પરિવારજનોએ જણાવ્યું કે અમારા સંતાન વિશે કોઈ માહિતી આપશે તો એ અમારા માટે જીવદાતા સાબિત થશે. કૃપા કરી આ માહિતી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો. સમગ્ર લાલપુર ગામમાં યુવાનના ગુમ થવાની ઘટનાને લઈ ચર્ચા ચાલી રહી છે. સૌ કોઈ કલ્પેશભાઈ સલામત મળી આવે તે માટે પ્રાર્થના કરી રહ્યા છે. Bureau report, Ranabhai Paregi, Vav Tharad.
હું ભગવાનભાઈ પ્રજાપતિ લાલપુર ગામનો વતની છું અને મારો છોકરો ધાનેરાથી બોમ્બે જવા 30 તારીખ નીકળેલ છે, બરાબર. તો 30 તારીખે રાત્રે 9:30ના ટાઈમે મારે વાત થયેલી છે અને એને કીધેલું છે મને કે હું 9:30એ ત્યાં સાબરમતી ઉતરી ગયો છું ટ્રેનમાંથી, બરાબર. અને બોમ્બેની ટ્રેનમાં બેસવા માટે રાહ જોઈ રહ્યો છું, ટ્રેન આવવાની તૈયારી છે, બરાબર. આટલા સુધી મારે વાત થઈ જાય, એના પછી કોઈ કોન્ટેક્ટ થયેલ નથી.
કેટલા વર્ષોથી રહેતો હતો બોમ્બે?
લગભગ 12 વર્ષ ઉપરથી, 12-13 વર્ષ.